ભરૂચ તાલુકાના કરમાલી-કરજણ ગામ નજીક પરવાનગી વગર માટી ખનીજનું બિન અધિકૃત ખોદકામ અને વાહનનું કૌભાંડ ઝડપાયું છે, જેમાં તંત્ર દ્વારા રૂપિયા 4 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના કિનારે ગેરકાયદેસર માટી ખનનનો વેપલો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો, જેના ઉપર તંત્ર દ્વારા તવાઈ બોલાવવામાં આવી રહ્યું છે. ત્યારે ભરૂચ તાલુકાના કરમાલી-કરજણ ગામ પાસે માટી ખનીજના બિન અધિકૃત ખનનની ફરિયાદ ભૂસ્તર શાસ્ત્રીને મળી હતી. આ ફરિયાદ અન્વયે ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિન અધિકૃત ખનન બાબતે તપાસ ટીમ તૈયાર કરી આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન અંદાજિત 4થી 5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં 7 ટ્રક, પોકલેન મશીન 2 અને મહિન્દ્રા થાર 1નો સમાવેશ થાય છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।